હેલો હેલો, ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો આજનો દિવસ આપણે ચાલુ કર્યો છે દાદાના મંદિરે દીવા કરીને. તો તમે જરીક દર્શન કરી લેજો. તો હાલો, આપણે શંકરજીના મંદિરે દૂધ ચડાવતા આવીએ અને ત્યારબાદ આપણે ત્યાંથી બાટલો લેવાનો છે, એટલે બોલેરો લઈને જવાનો છે. તો હાલો હાલો જતા આવી. મિત્રો, કાલે કીધું એની વારે આજે આ માંડવામાં દવા છાંટવા નથી થતી, એ કારણે નેદવાનો ઘુમરો મારે છે. એટલે છાંટવાની થાય તો હું તમને બતાવી, લગભગ તો નથી જ થતી. એનું કારણ છે કે આમાં એવું કંઈ જાજુ ખડે નથી અને બહુ નડે એવું નથી, એ કારણે છાંટવાની નથી થતી. તો હાલો, હવે આપણે જતા આવી અને શંકર દાદા જતા આવી. બાટલો ભરી લીધો છે, એટલે ભરલ નહીં, ખાલી બાટલો. વજન નથી, વજન થોડો હોય એમાં, ખાલી બાટલામાં વજન ના હોય. અને જો તો ખરી, અર અર ભર્યો તાજો બાટલો. साला ये दुख काहे खत्म नहीं होता बे? અંધારો હાવ. તો મિત્રો, બાટલો પણ આવી ગયો છે અને દૂધ પણ આવી ગયું છે. તો હાલો, હવે આપણે જતા આવીએ અને દૂધ ચડાવતા આવીએ અને બાટલાની હેરાફેરી કરતા આવીએ. બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે શંકર દાદાના મંદિરે પૂગી ગયા છે. તો હાલો, આપણે હવે દૂધ ચડાવી લઈ. પણ એક નાનકડું મંદિર છે, તો એના પર તમે દર્શન કરી લેજો.
दिमाग खराब हो जाएगा मैं।
હાલો, ઉતાર નાખો. આમ જાઓ, હાલો.
હાલો,
હા હા.
યુટ્યુબમાં આવજો બધા.
ફાઇનલી મિત્રો, આપણે બાટલો પણ લઈ લીધો છે. તો હાલો, હવે આપણે ઘરે જઈ અને ત્યારબાદ આગળનો દિવસ કન્ટિન્યુ કરી. મિત્રો, અહીંથી આપણા મકાન દેખાય પાહેરા. આ જગ્યાએ જો કેમ આંગળી મારી અહીંયા હે. હાલો તો મિત્ર મંડળી, આપણી ગાડી ભૂખી રહી ગઈ થોડીક, તો થોડુંક પાઈ દઈ ને થોડુંક ખવડાવી દઈ, થોડુંક હિરામણ કરાવી દઈ. તો હાલો, પાઈ દઈ. મિત્ર મયુર રણંગા.
Sorry, sorry, sorry.
અમાર મયુરભાઈ જરી ખરમાય છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા હે. તો હાલો, આપણે પહેલા બાટલો ઉતારી લઈએ, ત્યારબાદ નમન દઈ દઈએ બધાને. નમન લઈ આવી શિવજીના મંદિરેથી, દઈ દઈએ બધાને. હાલો, પહેલા બાટલો ઉતારી લઈએ. તો મિત્રો, નમન લઈ લીધું હે, તો હાલો આપણે બધાને દઈ દઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, બધાને નમન દેવાઈ ગયું છે. હવે આપણે દ્વારકા ગયા તો તમને ખબર હોય, વ્લોગ કાયમ જોતા હોય ને ખબર જ હોય કે આપણે દ્વારકા ગયા હતા, આપણે શું કર્યું એ બધાને ખબર જ હોય. તો હાલો, હવે દ્વારકા ગયા હતા ને તો ગાડીની હાલત જોતા તમે બધા, હાવ ભેહાણ ભેહાણ, હાવ આરા બોલા ગયા ને એની, હાવ બધું ભેહાણ ભેહાણ થઈ ગયો. ચાલો, આપણે એને હવે ધોઈ નાખી. તમે ટાઈમલેપ્સમાં જો. તો હાલો, ધોઈ નાખી. ટુડુન ટુડુન ટુન ટુન, વોશિંગ પાવડર નિરમા. નિરમા નથી, આ હે ઓલો કેવો કહેવાય, કેવો ખે સોલ છે એ ખબર છે. આપણે ધોઈ લઈ. હજી આપણે કંઈક આમાં નાખવાનું છે. હા, એમ તો ના ધોવાય, મસ્તીની ચમકાવી દેવી એવી ધોવી. जिस शैम्पू से तू नहाती है ना, उससे मैं अपनी गाड़ी धोता हूँ, समझी? હાલો મિત્રો, પહેલાં આપણે પાણી મારી લઈ, જેથી આ જેવો તેવો ગારો ને બધું નીકળી જાય અને ત્યારબાદ આપણે ધોવાની છે. જેવું તેવું બધું સાફ થઈ જાય પછી દેરે દેરે ખાબુ ને શેમ્પુ ને બધું મારી અને શું કહેવાય, ધોઈ નાખી. જરા ગારો. હાલો તો મારી લે. મસ્ત મજાની ગાડી ધોવાઈ ગઈ છે. હા, કમ્પ્લીટ ચોખ્ખી ચણક જેવી થઈ ગઈ છે. કોમેન્ટમાં જરીક જણાવી દેજો કેવી ધોવાની છે. મસ્ત મજાની ધોવાઈ ગઈ. આજ તો હીરાવા નથી કરતું, હીરાવાનું ભૂલાઈ ગયા મગજમારીમાં બધીમાં. તો હાલો હીરાવી લઈ. શિરામણમાં છે વઘારેલ રોટલી આપણે વઘારી છે અને દૂધ લઈ આવે છે, દૂધ ખાવાનું થાય છે આપણે. પપ્પા બેસી ગયા છે. તો હાલો આપણે જમી લઈ, ત્યારબાદ મળું. મિત્રો, અત્યારે વાગી ગયા છે 4 અને ગાયુંને ખડ એક વાર વાઢી નખાઈ ગયું હે. ગાડી એમાં સારી સારી રીતે ચમકે જ છે, મસ્તીની ધોવાઈ ગઈ. એટલે કાલ આપણે બહાર ગામ જવાનું હતું. દ્વારકા ગયા હતા તે દીની ભરી હતી એ બહુ. કાલ ગયા હતા એટલે આમ તો ખરાબ લાગતી હતી એટલે ધોઈ નાખી. અને અહીંયા આ વાડીનો માંડવો ને દે હે, તો હાલો આપણે જોતા આવી. માંડવો ચોખ્ખો જ છે, બહુ ખડ નથી દેખાતો. આ તો કોઈક વડું થઈ ગયું હોય તો એમ થાય કે નદી લઈ તો ખોટી દવા ના છાંટવી, અને બહુ ખોટી દવા ના છટાઈ તો સારું રહે.
बात तो सही है।
થોડોક વિકાસ થાય ને કે વિકાસ રોકાઈ જાય માંડવાનો. બહુ સારામાં સારું થઈ ગયું.
કાર વાલી હાર્લી ડેવિડસન જોઈ લે, એની કેમ નમરે હેન્ડલ, નમરે કઈ એવડે આપણા મગજ હાલતા નહીં. આ જાંબુડી કાપી નાખી તો અત્યારે આમ ટૂંકમાં આમ બધું બોડું બોડું લાગે, પણ આમ વધશે બહુ પાછા વર્ષે છે ને થોડોક ટાઈમમાં. હવે તો હમણાં ચોમાસું છે એટલે ગાય કે કોર મૂકી દે એટલે પાછી કોરી જાહે, વાંધો નહીં આવે. રોકી આગળ લકી આગળ આવ્યો તો છૂટા કર્યા હતી, જો એ બે મસ્તી કરે. ઓકે લકે, હાલો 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 હાલો, આવે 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 આવે, લકી આવ્યો છે. એ રોકે, અહીંયા રોકે. આવો. એ માથાકૂટ થઈ ગઈ. મિત્રો, અત્યારમાં થઈ ગઈ છે ધુવાડી ચાલુ અને મહેમાન આવવાના છે એટલે આજે ગાયનું થોડુંક વહેલાનું કરી લે એટલે થોડુંક બેહાય બને. તો હાલો આપણે ગાયને લઈ લઈ. તો મિત્રો, ગોરું ધોવાઈ ગઈ છે અને જાહલની વા બાંધી દીધી છે અને રાજલભાઈ એનું કામ કરે છે. અને આમથી છાંટાઈ આવી ગયા એટલી વારમાં. છાંટાને તો આવવું એટલે હાવ રમત થાય, એટલે કંઈ વાર જ ના લાગે. હાલો ગાય દોરાવી લઈ, ત્યારબાદ મહેમાન આવે છે તો તમને બતાવું કોણ મહેમાન આવે છે. તો બ્લોગમાં બન્યા રહેજો. રાજલભાઈ ખાણ ખાતા શીખી ગયા છે ધીરે ધીરે. હા, ઝેરોક્સ કોપી હે, ખાલી થોડા થોડા સફેદ ટીલકા હે નહીં, બાકી હા જાનકીની ઝેરોક્સ કોપી હે. લકીને રોકીને ગાય દોવાઈ ગઈ એટલે એનું પણ દૂધ આવી ગયું, એને પણ પાઈ દે ને ત્યારબાદ હાલો આપણે દીવા કરી આવી. મહેમાન આવી ગયા હે અને દીવા કરતા આવી અને દૂધ દેતા આવી ડેરી. મિત્રો, મહેમાન વયા ગયા છે અને રાખડી દેવા આવ્યા હતા ફૂઈએ તમારા. તો હાલો હવે આપણે દૂધ દેતા આવી, ટાણું થાવા થઈ ગયું છે જો કે. તો હાલો જાય.
बस, हवा निकल गई।
મિત્રો, તે આપણે દૂધ દઈને તો આવી ગયા પણ પલળી ગયા, અડધા પલળ્યા અડધા નથી પલળ્યા. એનું કારણ એ કે આગળ આગળ મચ્છરિયા ઝીણા ઝીણા ચાલુ હતા, જે ઝીણા ઝીણા છાંટા, એટલે એના કારણે પલળી ગયા આપણે. તો હાલો હવે કપડાં ઘડીક વાર પછી બદલાવશું અને શું જમવાનું છે એ હું તમને બતાવું, તો બન્યા રહેજો વ્લોગમાં. રોટલા અહીંયા બને છે અને સબ્જી છે ગલકાની. તો હાલો, બની જાય એટલે હું તમને બતાવું. મિત્રો, જમવામાં છે ગલકાનું શાક, દૂધ, રોટલો. હાલો જમી લઈ, ત્યારબાદ મળી. રોકી અને લકી બે પણ આવી ગયા છે. તો આજના વ્લોગમાં એટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો જો ચેનલ ઉપર નવા આવો ને તો. અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયો ભાગ ગમ્યો વ્લોગનો. તો મળીએ કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી જય મુરલીધર, જય દ્વારકાધીશ.